નમસ્કાર ખેડૂત મિત્રો, 4 નવેમ્બરને 2025ના રોજ સ્વાગત છે તમામ ખેડૂત ભાઈનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજ રોજ આપણે કપાસના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. ચાલો આપણે હરાજીમાં જઈશું અને બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. આજ રોજ કપાસની આવક વિશે વાત કરીએ તો 10,000થી 12,000 મણ જેટલી જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક હશે.
1300. એને ભાઈ 1300, 1200 છો કઈ ગયો, 1200 હજાર બોલવા માંડો. 80 રૂપિયા, 1080. હાલે બોતેર 80.
મારા લગ્ન કાલ.
80, 1 5 80, 90, 90, 91, 92, 95, 12, 2, 3, 5, 7, 8, 9, 10, 11, 12, 18, 22, 24, 32, 28, 1228. તમે કરી દેજો ભાઈ શ્યામ, 1228 શ્યામ.
1228 રૂપિયા ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, નવો કપાસ.
અઢાઈ અઢાઈ, 1468 રૂફણિયા અઢાઈ શ્યામ.
1468 રૂપિયા ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ.
1300 રૂપિયા ઈશ્વરભાઈ ના. 1300.
એ તો ક્યાં નેવું થઈ ગયો.
હવે ભાઈ 1300 પગાર ભાઈ, ત્રણ ધણી 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 22, 24, 25, 26, 27, 28, 39, 40, 41, 42, 44, 45, 46, 47, 48, 49, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 68, 69, 30, 31, 32, 73, 74, 74, 78, 79, 80, 81, 82, 83, 84, 1383, 84, 88, 88, 1300 ને.
આવક ચાલુ એટલે હજી 1-2 હજાર એમ આવી જાય.
ત્રણ ધણી છે. 1388. એક ધણી છે 88, 89, 90, 91, 92, 93, 94, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 27, 32, 34, 32, 32, 1432.
કેટલાને છે?
હા, પણ કે મહેશભાઈ નું નો લે, એ ભાગીદાર નથી.
32. પણ મને
બાપુ.
પણ મને કીધું બાપુ એમાં.
1437 રૂપિયા મીડિયમ સુપર માલ.
75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 83 રવિ.
હાલી પાંચ ભરી લઈ લે.
1000.
1483 રૂપિયા સુપર પ્રીમિયમ માલ.
ચાર. કેટલી ભરી?
16 ભારી.
એક ટપાલ છે.
આ ટપલ અલગ અલગ છે. પેલા 16 ભારી ઉપલી રહી, આમાં એટલી આ બધું છે એક સરખું તો એક હારે જ કરવાનું.
આ હોળ, આ ભરી 1400.
ભાઈ કયું ગામ?
કેરાળા.
દલાલ કોણ?
ગાયત્રી.
બોલો બીરુ.
એક હરખો જ બધો કપાસ છે.
આ બીરુભાઈ, આ ધ્યાન જોન બાપા.
હાલો બાપા, હાલો. 1400.
તમે હાલો.
એ ચાર ધણી બધી બાપ દીકરાનું છે, એટલે જવાબદારી મારી. ઓધાભાઈ, કાળાભાઈ.
કયો કપા આવે, હું આવે.
આ મારી એ બાપ દીકરાના ચારેયનો છે.
બધું આ માયલો જ તે હંધો.
ઉતારી લઈને ગણીને હાલવાનું.
તમારે હાથ ગણી નાલો. એક જ પડાનો છે.
ચૌદો ભઈલા.
વીરુભાઈને હેરાન કરવાની વાત ન કરે.
એક જ પડાનો છે.
પેલા 14.
એક જ પડાનો છે.
બાપુ, 14. 1350.
પાકા.
પાકા. 1400. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 32, 33, 40, 45, 46, 47, 48, 50, 52, 52. બાપુ, 1452.
એમાં મારી પાસે કોઈ જાતની ભૂલ નથી.
કેમ તમે રોજિયા પાણી કરશો?
ચાર આ છે બાપુ છે.
52.
હાલો બાપુ.
ભારત.
1453 રૂપિયા.
1525, 26, 27.
તું બધું લઈ જા. બે ભારી હતી કાલ. નો એને દીધી કે એકેય વાત.
કપા નબળો નહીં આવે ક્યાંય બાપુ.
કાલ.
એ આના 98 રૂપિયા.
98
ભારી નબળી નહીં બાપુ.
27.
ઉતારા વાળો છે બાપુ, આ કપા નહીં મળે.
હવે બે દી ખમી જાવ.
કેટલા થયા હે પ્રદીપભાઈ?
28, 29.
કપા એવો છે ને, દોલત પર છે.
29 રૂપિયા કરો અવાજ.
1529 રૂપિયા, 100 રૂપિયા માલ.
જો અહીં કાંટો કરાવતા જજો. આ પેલું જઈને આપણે ઓ રાધેશ્યામ.
ખરીદનાર અવધ.
1000, ભાઈ 1000, તારે ભાઈ 1000, 1000. ચાર.
મીડિયમ માલ, ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, 1000 રૂપિયા. તો ખેડૂત મિત્રો, 4 નવેમ્બરને 2025ના રોજ આપણે કપાસના ઊંચા ભાવ વિશે વાત કરીએ તો આજ રોજ કપાસનો ઊંચો ભાવ જસદણ માર્કેટિંગ યાર્ડમાં બોલાય તો 1529 રૂપિયા અને સામાન્ય ભાવ વિશે વાત કરીએ તો 1400 પ્લસ, એટલે કે 1450નો સામાન્ય ભાવ જસદણ માર્કેટિંગ યાર્ડમાં હતો. તમામ ખેડૂતોને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહ્યા. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.